મહારાષ્ટ્રના અકોલાની વધતી જતી ગરમીમાં પોલીસ તાલીમ કેન્દ્રમાં સિત્તેર જેટલી મહિલાઓ અચાનક બીમાર પડી ગઈ હતી.
એનસીપી એમએલએ અમોલ મિટકરી દ્વારા ખાનગી હોસ્પિટલનું નિરીક્ષણ કરાયું. દૂષિત પાણી પીવાથી અચાનક જ તબિયત બગડવાનું મુખ્ય કારણ સામે આવ્યું છે. કેટલાકને ડેન્ગ્યુ પણ થયો છે. આ તમામની સારવાર અકોલા શહેરની અલગ અલગ ખાનગી હોસ્પિટલમાં શરૂ કરવામાં આવી હતી. મહારાષ્ટ્રના અકોલા પોલીસ ટ્રેનિંગ સેન્ટરની સાઠથી વધુ મહિલા પોલીસ તાલીમાર્થીઓને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. અકોલાના દૂષિત પાણી પીવા અને સૂર્યપ્રકાશના કારણે ટ્રેનિંગ પર આવેલી આ મહિલા પોલીસ અધિકારીની હાલત અચાનક જ બગડી હતી. વધતી જતી ગરમીના કારણે દરેકના સ્વાસ્થ્યને અસર થઈ હતી, જેના કારણે તેમને છેલ્લા કેટલાક દિવસોથી ઉબકા અને ઉલટીની તકલીફ થઈ રહી હતી. આજે આ તમામ મહિલા પોલીસને અકોલાની અલગ અલગ ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. અકોલાની સરકારી હોસ્પિટલમાં પ્રાથમિક તપાસ બાદ કોઈ ફરક ન મળતા તમામને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. સાઠથી વધુ મહિલા પોલીસ કર્મીઓ સારવાર હેઠળ છે, જ્યારે કેટલીકને પ્રાથમિક સારવાર બાદ પરત મોકલી દેવામાં આવી છે. કેટલીક યુવતીઓ છેલ્લા ત્રણથી ચાર દિવસથી સારવાર હેઠળ છે. તે દરમિયાન પ્રાથમિક કારણ એ સામે આવ્યું છે કે બસોથી વધુ મહિલા તાલીમાર્થી પોલીસ કર્મીઓની હાલત દૂષિત પાણી પીવાના કારણે જ બગડી છે. કેટલાકને ગરમીની અસર થઈ છે. તે દરમિયાન કેટલીક મહિલા પોલીસકર્મીઓ પશ્ચિમ મહારાષ્ટ્રની છે, તેથી અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે તેમના વાતાવરણમાં કોઈ બદલાવ આવ્યો હશે, જેના કારણે જ તેમની હાલત ખરાબ થઈ હશે. આ સંદર્ભમાં જ્યારે આરપીટીએસ પ્રિન્સિપાલ પૂનમ પાટીલ સાથે વાત થઈ ત્યારે તેમણે કહ્યું કે આ બીમાર છોકરીઓ મોટાભાગે પશ્ચિમ મહારાષ્ટ્રના પુણે, નાસિક, મુંબઈ વિસ્તારની છે, જ્યાં તેમને વધતા સૂર્યપ્રકાશ અને ગરમીના કારણે આટલા સૂર્યપ્રકાશનો સામનો કરવો પડતો નથી, પરંતુ તે દરમિયાન તેમના શરીરને તાલીમ આપવામાં આવી અને તાપમાન બગડી રહ્યું છે અને તેથી જ તાલીમ લઈ રહેલી તમામ મહિલા કાર્યકરો બીમાર પડી ગઈ છે. કોઈને કમળો થયો છે તો કોઈને ડેન્ગ્યુ છે, કોઈને ડિહાઇડ્રેશનના કારણે નબળાઈ છે. તે તમામને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે, પરંતુ આરપીટીએસ પ્રિન્સિપાલ પૂનમ પાટીલ કહે છે કે માત્ર પાંચ જ હોસ્પિટલમાં દાખલ છે, પરંતુ સૂત્રોનું માનીએ તો તાલીમ લઈ રહેલી પચાસથી વધુ પોલીસકર્મીઓને પહેલાં અકોલા મેડિકલ કોલેજમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં કોઈ અસર દેખાતી ન હતી. સારવાર દરમિયાન તેમની તબિયત લથડી હતી અને તેથી જ તેઓને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યા હતા. પરંતુ છેલ્લા બે ત્રણ દિવસથી આ પ્રકારનો સિલસિલો ચાલી જ રહ્યો છે અને વહીવટી તંત્ર આ વાતને કેમ ગુપ્ત રાખી રહ્યું છે અને શા માટે ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહી છે તે જ ખબર નથી.
હોસ્પિટલ તે પણ પોતાના અંગત પૈસાથી. સ્થાનિક એનસીપીકે ધારાસભ્ય અમોલ મિટકરીના આ બાબતની જાણ થતાં જ તેઓ આ તમામ તાલીમ લઈ રહેલા વિદ્યાર્થીઓને મળવા હોસ્પિટલ પહોંચ્યા હતા અને તેમની અને ડોક્ટર પાસેથી માહિતી લીધી હતી અને તેમણે બધું જ જાણવાનો પ્રયાસ કર્યો હતો. તે તમામના કૃત્યો, જ્યાં ડોક્ટરે તેમને કહ્યું કે આ દૂષિત પાણી ઓછું પાણી અને ખોરાક યોગ્ય રીતે ન આપવાના કારણે હોઈ શકે છે. આ અંગે ધારાસભ્ય મિટકરીએ તાલીમ કેન્દ્રના પોલીસ વડા અને વરિષ્ઠ ડોક્ટર અને અધિકારીઓ ઉપર આક્ષેપ કર્યો છે. મેડિકલ કોલેજમાં પાણી અને યોગ્ય માહિતી ન આપવા બદલ મુખ્યમંત્રીને ફરિયાદ કરવા જઈ રહ્યા છે.
अकोला पोलीस प्रशिक्षण केंद्रामध्ये दूषित पाणी आणि दूषित अन्नामुळे जवळपास शंभरच्या वर अ, ज्या प्रशिक्षणार्थी महिला मुली आहेत आमच्या पोलीस प्रशिक्षणासाठी ज्या ज्यांची बॅच आहे त्यांना विषबाधा झाल्यासारखा प्रयोग अ, प्रकार दिसतोय. त्यांना एकतर अ, म, हिवताप, डेंग्यू, मलेरिया, वोमिटिंग अशी लक्षणं आहेत. प्रशासनाकडून हा आकडा दबवला जात म्हणजे दाबला जातोय. जी एम सीमध्ये सुद्धा तिथल्या अधिष्ठाताने आम्हाला कुठलंही सहकार्य त्या केलं नसल्याचं मुलींनी सांगितलं. हा प्रकार अत्यंत गंभीर आहे. मी पोलीस प्रशासनाशी संपर्क करण्याचा प्रयत्न केला, पण त्यांनी सुद्धा कुठलाही रिस्पॉन्स दिला नाही. मुलींची तब्येत अत्यंत अत्यवस्थ आहे, त्याच्यामुळे या प्रकरणाची तात्काळ चौकशी झाली पाहिजे. त्या मुलींचा खाजगी रुग्णालयाचा जो खर्च आहे तो सरकारने उचलला पाहिजे आणि इतक्या मुली जर त्या दूषित पाण्यामुळे बाधित झाल्या असतील, त्यांच्या जीवनामरणाचा प्रश्न असेल, तर हलगर्जी करणाऱ्या पोलीस अधिकाऱ्यांपासून वैद्यकीय अ, जे काही डॉक्टर आहेत जी एम सीमधले त्यांच्यावर सुद्धा तात्काळ कारवाई केली पाहिजे. आणि हे प्रकरण अत्यंत गंभीर आहे. मी महाराष्ट्राचे मुख्यमंत्री एकनाथराव शिंदे आणि गृहमंत्री देवेंद्रजी फडणवीस यांना विनंती करतो, याची तात्काळ गंभीर दखल घेऊन जे आरोपी आहेत, दोषी असतील त्यांच्यावर कडक कारवाई करा.